અરે ગાયો એમાં આપણે જાય છે, જયરામભાઈની ગાડી આગળ જાય છે.
એક આ કારી, એક આ કારી, A to Z.
અને આખલો તો જુઓ તમે,
જબરજસ્ત.
જબરદસ્ત. ધીમે ધીમે શું કોક કોક ગાય દેખાતી આવેરી. ડાયરેક્ટ વીડિયો જુઓ. 1 2 3 4 5 અને આપણો ફોન એક 6.
હે.
આ તો જુઓ, પ્લાસ્ટર કર્યું અલગથી હવે. મિત્રો, આપણે કુંજાળથી નીકળ્યા ને અત્યારે પહોંચી ગયા છે વાળીનાથ. એટલે વાળીનાથની ગાયોમાં પહોંચ્યા છે. અહીંયા બાજુમાં જ છે, જો સામે દેખાય છે. અરે ગાયો એમાં આપણે જાય છે, જયરામભાઈની ગાડી આગળ જાય છે અને આપણે એની પાછળ પાછળ. તો ચાલો હવે જાય ગાયોમાં અને ગાયો કેવી કેવી છે જોઈએ. શું કહેતી ભાઈ? અરે જો એક.
હા, તો દિનેશને મને વાત કરાવજે ને, કાં તો વાત કરાવી મોબાઈલ એનો હાઈ કરીને મોકલાય તો હું નંબર નાખી દઉં હો. મજા મજા ફોન કરું પછી ઘડીક મોડા હો મહેમાન. હા હા જી. સુરતની બોલ. હા, કોનું ધ્યાન રાખજો. આ ચાર પાંચ બેઠી, પાંચ છ હાથે આ બધી.
આ બધી હરિયાણા આવી.
આખલો હરિયાણા વાળો, ગાયરી બેઠી હરિયાણા. હવે ઊભી આ પેલી ધોરી પાછળની હરિયાણા. આરી નહીં હો હરિયાણા.
નહીં.
ઓય કોકે હાલે એ ધોરી બેઠી, આ મોદી પાછળ ઊભી.
પાછળ બેઠી.
જો આખલો એક આ ઢોર, પછી આ બે, પેલી કારી, એક આ કારી, એક આ કારી, પછી પેલી કપિલા દેખાય પેલી કારી.
આખલો ઊભો
એ લગભગ હણદરા વાળા. બીજી કોણ છે? એક મુજડી છે આ ભોળાના ઘરની હો. બહુ દૂધ છે. બીજી પાંચ ગાય હા મહા.
ગાયું જાજી છે.
ગીર ને કાંકરેજ મિક્સ.
હજી તો ગાય તો ક્યારે
નાનો આખલો નહીં દેખાતો.
હા તો હશે.
આટલો બરોબર. હા, માનસીને રડિયાલીનું બધું હરખું જ લાગે ને.
બરોબર ને? ના, હમ.
માસ્ટર જો, એ માસ્ટર,
હા
આ જો, આ હું જે વાત કરતો હતો ને હું
હા,
એના બેટાના જેવા જ વાના.
આ એનો દીકરો છે નહીં?
હા ના,
આ બે આખલાનો.
હા, કમ્પ્લીટ છે ને બધી A to Z. જો આટલું કોકેડોમાં અહીંયા બીજી હશે. હજુ ઘેર છે ને ગાયો?
હવે આવી ગઈ ઘર તો ઉંમર લાયક, ઉંમર લાયક, ઉંમર લાયક ગાયું છે.
હા, ઘરે એમાં હરિયાણા વાળી હશે ને બીજી?
એમાં એક
એમાં નહીં.
એક છે ઓલી કાળી લંગડી છે.
આ બધી આપણે ગાયો જોઈએ ને એ વાડીના જગ્યાની અને હરિયાણાથી જયરામભાઈ લઈ આવ્યા. એ બધી રૂપારી રૂપારી દેખાય રહી ને. બાકી તો શું છે, જગ્યાની ગાયો છે એટલે સારી નબરી સારી નબરી બંને ગાયો મિક્સમાં છે. ગીરે છે અને આખલો તો જુઓ તમે,
જબરજસ્ત.
જબરદસ્ત છે ને. અહીંયા છે બંને.
હરિયાણા વાળી?
ના ના, રૂપારી હરિયાણાની. અહીંયા એક છે પટ્ટાવાળી, એ તો હરિયાણાવાળી છે ને?
ના ના, આગળ છે ને બે.
હા,
એ છે આ કાયડી ઊભી છે, આ કાયડી છે, આ બેઠી કાયડી, આ ઈ હરિયાણા.
આ આર્યા બરાબર. આ બેઠી.
આ બેઠી, એટલા બે બેઠી આમ.
ડોક્ટર આવો. હા, જબરદસ્ત વાળી બોડી થઈ ગઈ.
હા,
કેવી લાયા?
આ કઈ
ના ના, બધી મેં બતાવી.
તારો ઢાકો લાવ્યો હતો ને, એનું પેલું દૂધ આવ્યું. ના, દોડો હું તો અકેલાનો હોય આવીને ફરી ગયું.
ક્યાં આટલે ગાડી ફરી ગઈ?
આને લગભગ રડી છે હો. એને કોમની હા, ચાલુ છે આપણે. અરે એ હરિયાણા વાળી ને આ પારાવાળી લાગ.
આ રહ્યા કેમ છે જુઓ, ધીમે ધીમે શું કોક કોક ગાય દેખાતી આવે રહી.
લખી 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 લખી
એક આ હે.
એમની છે કે બીજી. હા,
હે
ના ના, નેકળે હજુ નેકળે.
આપણે ગાયોમાં જ નીકળ્યા ને આપણી સાથે સાથે ગાયો પણ નીકળી છે મંદિરમાં હવે, એટલે ગૌશાળામાં જવા માટે. તીર્થભાઈ, કેવી લાગી ગાયો?
અરે એક નંબર.
હા, હવે થોડુંક આમ આવ્યો છે કહેવામાં કે શું કહેવાય, મોજમાં કેમ વારે છે પાછી કે અહીંયાથી જોઈ છે. હાલો હાલો, on the spot video, direct video જુઓ. 1, 2, 3, 4, 5 અને આપણો ફોન એક 6 ટોટલ.
હળવા દે, હળવા દે, હળવા દે, હળવા દે.
જોજો તીર્થ.
હે હલણો છે ને ભૂલી ગયો.
હું જાય રહ્યું ભાઈ આર્યા.
હા ભાઈ,
આંખો આવે રહ્યો આંખો. હા, કેમ હાલે હે? આ ગઈ હારી. ઊભા જો જો પાછળ એક આવી રહ્યો ગાય, સરસ. થોડી લૂલી થઈ ગઈ છે. અહીંયા ઊભી રાખી ગયો. અને આ રહ્યો મંદિર. આ કેમ ગેટ બેટ બધું ખુલ્લું રહી ગયું હતું કે શું? હે, વિડીયોની ઝડપમાં ઝડપમાં તો માંડ ચલાણો વીડિયો. ગાયો આપણે ત્યાં જોઈને આવી ગઈ છે હવે ગૌશાળાની અંદર. આ છે વાડીનાથ મંદિરની ગૌશાળા.
મંદિર છે ને, આ લંબાઈ. હા, જો.
આના ગુડા જો રડા જોયા હું ગુડા ગયા. હા, એ હરિયાણા વાળા.
આ બધી ગાયો છે ને પોતપોતાના વાડા વાઇઝ અલગ થઈ ગઈ છે. દૂધણી આની અંદર આવી, પાંકડીઓ મતલબ જે હોય ને કે 5 મહિના નીચેની અલગના વાડામાં, એના ઉપરની અલગ વાડામાં, એવી રીતે. એ નીણ કમ્પ્લીટ હતું, આવીને મંડ્યું સીધું ખાવા. આ એક માતાજી કેમ આમાંથી આવે છે? ભૂલા પડ્યા હે? અને આપણે વાસુડા. ઓહો, ટીલારી છે કે ટીલારો?
આ બે બે રડા, આ રડા છે ને.
આ વાડાની અંદર જો બીજી અલગ ગાયો. અને કોઈ જાડા સિંગ વાળો બળદ અહીંયા જ હતો ને? હે, એકદમ જાડા સિંગ વાળો ક્યાં? આ સામે ખાઈ રહી. હાલો, એને પછી જોવા જઈએ. અત્યારે કોને વાસુડા જોઈ લઈએ.
હવે તો બીમાર થઈ ગયો ભાઈ. હા, બહુ તાજો હતો. આ રજી છે ને હતા.
હા, તો જો કેમ છે.
આ મોટા આંકડા કે ક્યાં રહી? આ એ રીજો બીજા નંબરની
આ એક છે હો જબરદસ્ત. આ રહી, આ રહી.
આ કયા જેમાં થાય ને.
મોટા આંકડાની 1000% ત્યાંની ઉપરની.
આપણે વાસુડા જોઈને હવે આવી ગયા આ વાડાની અંદર કે જ્યાં આપણે જોવાનો હતો બળદ. આ તો જુઓ, એનું ધ્યાન રાખવાનું આપણે કીધું એટલે એનું ધ્યાન રાખશો ને. હવે આની ચેક કરો, આ બળદ હો ખૂબ જોયો છે તમે વિડીયોમાં ને અહીંયા ને ત્યાં ને. ક્યાં ગયો? આ રહ્યો. આ એક આડાવરી થોડીક થાય ને પછી એને આપણે જોઈએ બરાબર.
પાછળ રહી જાઓ, પાછળ.
હા, આ રહ્યો. ભલે. હે,
બાપો બાપો તો પણ
કેવો છે ની?
હા, કેમ છે?
હમ
અને ચોટાડેલા નહીં
પ્લાસ્ટર કરી અલગથી એવા.
જાય. હવે જો
જોજો જોજો.
બરાબર તીર્થ.
આપણે નાની બાજુ આમ છે કોઈ નથી.
અરે આખલો, ત્રણ આખલા છે ટોટલ. એમાં એક એક આગળ જોયો, ચાર છે ટોટલ. પણ આને તો જુઓ, કેવો છે યુનિક હે, બરાબર. મિત્રો, આપણે વાડીનાથ ભગવાન મહાદેવની ગાયો જોઈ, બરાબર. એના પછી આપણે ત્યાં નીકળી ગયા હતા. એક મિનિટ હો. આ કેમ ખબર, ગાડીમાં પડી ગયું પંચર. ભાઈબંધ આપણે પંચર કરે છે. અને એક સરસ વસ્તુ બતાવું, એ બાત લઈ લીધા ધોકા. અહીંયા વચ્ચે કોઈ ગામ આવ્યું હતું, ત્યાંથી લીધા હે. આ હે બે આપણા નહીં, એક જ મિનિટ. આ હે આપણા. કેવા ધોકા, ઘટે નહીં ને કાંઈ? ઓરિજિનલ નેતર હો, ઓરિજિનલ. ભાઈ, આ બધી ગાય વસ્તુ રખાઈ ગઈ છે, પંચર કરાવી લે અને પછી હજી એક ગાયો જોવા જવાની છે આપણે. જો ત્યાં પહોંચશું તો જોશું, નહીંતર પછી સીધા હવે નીકળશું. આપણે ગાડીમાં પંચર કરાવ્યું ને પછી જે ગાયો જોવાની હતી એ ગાયો આપણે રસ્તામાં જ આવી ગઈ. મજા મજા ભાઈ, શું કે મજા મજા મજા.
મજામાં ભાઈ.
આ બધું આવી જા તીર્થ. હાલો તો, હાલો તો. કેવી હે તીર્થ?
એક નંબર.
સરસ હે ને? રામ રામ કાકા.
કેમ હે?
બરાબર હો. તમારે કેમ હે?
આવો રમો.
જયરામભાઈ ની એમણે હે?
ભાઈ રેડી.
હે હા, હવે ગાયો જોઈ કેમ છે? જો વિડીયો ઉતાર્યો. તો મિત્રો, આપણે 2 દિવસ સરસ સરસ ને સરસ ગાયો જોઈને એના પછી આવી ગયા રાપર, બરાબર. શું કે તીર્થભાઈ, હોઈ ગયા લાગો? કેવી મજા આવી ગાયો જોવાની? એક નંબર ને? અમને બધાને ખૂબ એટલે ખૂબ આનંદ આવી ગયો, બધા મિત્રોને મળીને, બધા ભાઈઓને મળીને, બરાબર. અને બાકી હવે આપણે પહોંચી ગયા ફરી રાપર. જયરામભાઈને એ પણ આવ્યા હતા, એ બ્લોગ તમને કાલે જોવા મળશે, બરાબર. બાકી આજના બ્લોગને હવે આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળી કાલે નવા બ્લોગની અંદર.